આજે તમે પાણીપુરી ડે સેલિબ્રેટ કરી રહ્યા છો તમને પાણીપુરી કેમ ભાવે છે બીકોઝ પાણીપુરી એક તો ઈઝીલી અવેલેબલ હોય છે કંઈ ભી મૂડ ખરાબ હોય તો ચાલો પાણીપુરી ખાઈ લે કંઈ ભી હોય છે તો પાણીપુરી ખાવાનું મન થઈ જાય કારણ કે એક એવું જ ફૂડ છે કે જે ગમે એટલું ખાય તો ભી પેટ નહીં ધરાતું ને કહેવાય ને કે હેપી હોર્મોન રિલીઝ કરે છે શું નામ છે જલ્પા પાણીપુરી દિવસ તમે સેલિબ્રેટ કરી રહ્યા છો કેવી રીતના સેલિબ્રેટ કરી રહ્યા છો ને તમને પાણીપુરી કેમ ભાવે છે

અને જેવું મોમાં મૂકીએ વોટર બોલ્સ એટલે મોમાં એકદમ બ્લાસ્ટ કરે છે અને ચટાકેદાર ટેસ્ટના લીધે મને પાણીપુરી ભાવે છે પ્રિમા આજે પાણીપુરી દે સેલિબ્રેટ કરી રહ્યો છો પહેલી પાણીપુરી કોણે બનાવી હતી અને કોને ખવડાવી હતી હવે આ વિષય બહુ અઘરો છે કે પહેલી વખત ક્યાં શું થયું હતું પણ મારી પાસે જે વાંચેલું એક પુસ્તકમાં ધ્યાન છે કે રમૂજ રમૂજમાં થયું કે કેમ થયું ખ્યાલ નથી પણ દ્રૌપદીજીને એમની કુંતી માતાએ એવું કીધું હતું કે આજે પહેલી વખત તું મારા બાળકોને એટલે પાંચ પાંડવોને કંઈક બનાવીને તારા હાથે ખવડાવ વનવાસ દરમિયાનનો મારું માનું જ્યાં સમય હશે એટલે દ્રૌપદીજી ગયા હશે રસોડામાં એમના અને જે એક રાણીને શોભે તો એ રીતે એમણે જે પૂરી બનતી હશે એ મોટી પૂરી બનાવવાને બદલે નાની પૂરી બનાવી અને વ્યવસ્થિત રીતે એને ફૂલાવી તળીને અને એની અંદર જે હાથ વગા કાચા શાક હશે એ મૂકી અને હાથ વગર જે કંઈક પીરું રસ રસો કહો કે ચટણી કહો સમથિંગ આપણે ગ્રેવી કહીએ એને દેશી ભાષામાં આવું કંઈક પૂરી અને એમણે બહુ સારી રીતે એને પ્રેઝન્ટ કર્યું અને એ ખાધા પછી જે આગળ દીકરી બોલી એક આ મોમા બ્લાસ્ટ થાય તો એવો થયો જ હશે એ હું માની લઉં છું અને બ્લાસ્ટને લીધે ને એક એક શું કહેવાય સોળમ છૂટી હશે મોંમાં અને એને લીધે કદાચ એ ત્યારથી આ પ્રખ્યાત થઈ છે અને એ જ મુજબ આજે પણ વર્ષોથી લોકો પાણીપુરી ખાઈ રહ્યા છે મારું ઓબ્ઝર્વેશન જનરલ એવું છે કે સ્ત્રીઓ ગમે ત્યાં ઊભી રહીને પાણીપુરી ખાતી હોય છે હું કાશ્મીર ગયો હતો બે હજાર ઓગણીસમાં અને ત્યાં આગળ એક પાણીપુરીની લારીની ઉપર સાઉથ ઇન્ડિયન દસ બાર સ્ત્રીઓ પાણીપુરી ખાઈ રહ્યા હતા મને એમને જોઈને એવું થયું કે જઈને હું પણ ખાઉં મેં ખાધીને એમને પૂછ્યું કે તમે અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છો તો એ લોકો એમની સાઉથ ઇન્ડિયન લેંગ્વેજને હિન્દી મિક્સમાં તૂટેલી પૂટેલી ભાષામાં મને એવું કીધું કે પાણીપુરી તો આ પમક ને નરક મેં તો બી હા પે ખાય એટલે આ સ્ત્રીઓનું બહુ પ્રિય વાનગી છે કેમ કે મારું માનવું એવું છે કે એક સ્ત્રીએ ઇન્વેન્ટ કરેલી આ વસ્તુ છે જનરલી સારા આ પુરુષ હોય છે પણ દ્રૌપદીજીએ એમના પતિ માટે આ ઇન્વેન્ટ કરેલું એકદમ દેશી આળસનું નિષ્કાળજીનું જેવી કોઈનું આ પરિણામ છે અમિષ દાદા